ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે જો લાંબા સમય સુધી શાસન ચલાવવું હોય તો શાસકની અંદર કેવા ગુણ હોવા જોઈએ. શાસક જો બ્રાહ્મણોની સેવા પૂજામાં સંલગ્ન ન રહેતો હોય, ગરીબ પ્રજાને દાન પુણ્ય આપતો ન હોય, પોતાના સગાવાલા કુટુંબીજનો સાથે નિષ્કપટ કોમળ વર્તણૂક રાખતો ન હોય અને ચારિત્રથી ભ્રષ્ટ થાય, તો એ રાજા ક્યારેય લાંબા સમય સુધી રાજ્ય ભોગવવાનું સુખ મેળવી શકતો નથી. એ આપણે વિસ્તારથી ગઈકાલે જોયું. સમય ઓછો છે એટલે આપણે હવે આ ત્રીજો અધ્યાય અધૂરો ચાલુ કર્યો તો આજે પૂરો કરી દઈએ, એટલે આવતા વર્ષે ચોથો અધ્યાય ચાલુ થાય. ચાર શ્લોક ભેગા લઈ લઈએ, પછી એવું હશે તો આવતી સાલે વિસ્તાર કરી લેશું થોડો. સુવર્ણ પુષ્પામ પૃથિવીમ ચિન્વતી પુરુષાસ્ત્રય સુરસ્ય કૃતવિદ્યશ્ચ યશ્ચ જાનાતિ સેવિતુ. મહાત્મા વિદુરજી કહે છે કે આ પૃથ્વી સોનાના ફૂલથી મઢેલી છે, પણ વીણનાર પાત્ર હોતા નથી. પણ ત્રણ પ્રકારના મનુષ્યો સોનાના ફૂલને પણ યથાયોગ્ય રીતે વીણી શકે છે. કોણ વીણી શકે? તો કે જે સુરવીર છે. કેવો છે? સુરવીર છે. સુરવીર કોને કહેવાય? લક્ષ્મી પ્રાપ્ત થતી નથી. નિષ્ફળતા મળે કે સફળતા મળે, પણ પુરુષ પ્રયત્ન હંમેશા ચાલુ રાખનારને શુરવીર કહેવાય છે. પક્ષી તમે જુઓ, આખો દિવસ મહેનત કરે અને કદાચ માળો બંધાય કે ન બંધાય, પણ પોતાનો પરિશ્રમ એ ક્યારેય ત્યાગ કરતો નથી.
એમ મનુષ્યએ પણ ક્યારેય જીવનમાં સફળતા આવે કે નિષ્ફળતા આવે, હાર સ્વીકાર્યા વગર વારંવાર પુરુષ પ્રયત્ન કરી અને સફળતા મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો એ પૃથ્વી ઉપર રહેલા સોનાના પુષ્પને ચૂંટી શકે છે. બીજું કહ્યું કૃત વિદ્યશ્ચ. કૃત વિદ્યા એટલે જે વિદ્યાવાન હોય, જે પંડિત હોય, ભૂસ્તર શાસ્ત્રી, ખનિજ શાસ્ત્રી, ડોક્ટર, એન્જિનિયર, એવી કોઈ પણ એક ફેકલ્ટીમાં પોતે નિષ્ણાંત હોય તો એ પણ સુખી થાય છે. અને ત્રીજું શું કહ્યું? યશ્ચ જાનાતિ સેવિતુમ, કહેતા જે સેવા કરવાનો આગ્રહી છે, સાચો સેવક બનતા જેને આવડે છે એ પણ આ જગતમાં સુખી થાય છે. પણ સેવા કરવી એ એટલું સહેલું નથી. સબસે સેવક ધર્મ કઠોરા, હિમગીરી તે ગુરુ નઠોરા. આપણે જોયું ને દ્રષ્ટાંત ચ્યવન ઋષિનું અને કુશિક રાજાનું, કે સેવા ધર્મ એ કાંઈ સહેલો નથી. હિમગીરીના પર્વત જેવા ગુરુ છે એ નિષ્ઠુર થઈ દયા રાખ્યા વગર શિષ્ય પાસે સેવા કરાવે અને શિષ્ય જરા પણ ગુરુનો અવગુણ લીધા વગર જો સેવા કરે તો એ સેવા એને ફળદાયી સાબિત થાય. હિતોપદેશ ગ્રંથમાં એક સરસ મજાનો સેવા ધર્મને સમજાવનારો શ્લોક બતાવેલો છે. વિઘ્નૈ સ્નિગ્ધૈરુપકૃતમપि દ્વેષ્યતામેતિ કશ્ચિત સાક્ષાત અન્યૈરપકૃતમપि પ્રીતિમેવો ચિત્રં ચિત્રં કિમથ નક ભાવાશ્રયાણાં સેવા ધર્મ ગહનો યોગીનામપि અગમ્ય. શું કહે છે? વિઘ્નૈ સ્નિગ્ધૈ રૂપકૃતમપि દ્વેષ્યતામેતિ કશ્ચિત. કદાચ કોઈ દ્વેષ કરે કદાચ કોઈ ઉપકાર કરે તો પણ એના ઉપર પ્રીતિ રાખી અને સાચો ભાવ રાખી અને સેવા કરવી એ તો ધર્મ યોગીઓ માટે પણ દુર્લભ છે. એવી નિષ્કામ ભાવથી સેવા કરવી એક ખૂબ જ અઘરામાં અઘરી વાત છે. બધાથી આવી નિસ્વાર્થ ભાવથી સેવા જીવનમાં થઈ શકતી નથી. એક વિદ્વાન યોગી હતો. પોતાની યોગ સિદ્ધિઓ દ્વારા ઘણા બધા પોતાના કાર્યોને ઝડપથી પૂરી પૂરા કરી શકતો હતો. છતાં પણ યોગ સિદ્ધ થવા છતાં પણ અંતરમાં અખંડ શાંતિની અનુભૂતિ થતી નહોતી. મનમાં વિચાર કરે છે કે અષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત થયા છતાં પણ મને શું ફાયદો થયો? અંતરમાં શાંતિ, સાચી શાંતિ તો મળતી નથી. છેવટે ઝૂંપડીનો ત્યાગ કરી એક જગ્યાએ રાત્રે આરામ કરવા માટે રોકાયો. ત્યાં એને એક બીમાર મનુષ્ય મળ્યો. એને પણ લોહીખંડ પેટ બેસણું હશે, એટલે શરીર આખું મળમૂત્રથી ભરેલું હતું. તેણે આ યોગી સિદ્ધ સંતને પ્રણામ કર્યા અને કહ્યું કે હું એટલો બધો અશક્ત છું કે તમે સંત છો છતાં પણ હું તમારી સેવા કરી શકું એમ નથી. ગ્રામમાંથી કોઈ દયાળુ લોકો આવે, મને નવડાવે, ખવડાવે અને પછી જતા રહેતા હોય છે. અને આજે તો મારી તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે, રાત પડી ગઈ, હવે મને કોઈ આશા નથી કે ગામમાંથી કોઈ આવશે, તેથી કૃપા કરી અને અહીંયા જે દૂધ છે એ ગરમ કરી અને મને પીવડાવો. યોગીનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તેણે વૃદ્ધ પુરુષને નવડાવ્યો, એનો પલંગ ધોયો, સ્વચ્છ ચાદર પાથરી એમને સુવડાવ્યા, દૂધ પીવડાવ્યું અને ત્યાર પછી યોગીનું હૃદય આનંદથી ઉભરાવા લાગ્યું. હૃદયમાં અનહદ શાંતિની અનુભૂતિ થઈ. તેણે વૃદ્ધ માણસની સંભાળ રાખી અને જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થયો ત્યાં સુધી તેની સેવા કરી અને પછી પોતાની ઝૂંપડીમાં આશ્રમમાં પાછા ફર્યા. ગામ લોકો પૂછે છે, યોગીરાજ, તમે કયા આધ્યાત્મિક અભ્યાસ માટે બહાર ગયા હતા? અમે તો તમને અહીંયા શોધતા હતા, પણ તમે આશ્રમમાં મળતા હતા નહોતા. યોગીએ ગ્રામ લોકોને જવાબ આપ્યો કે મેં આજે એ પાઠ શીખ્યા કે સિદ્ધિઓ પ્રાપ્ત કરવી એ એટલી દુર્લભ નથી, પણ કોઈની નિષ્કામ ભાવથી સેવા કરી અને શાંતિની અનુભૂતિ કરવી એ જ ખૂબ કઠણમાં કઠણ સાધન છે. સિદ્ધિઓ પ્રાપ્ત થવા છતાં પણ મને શાંતિની અનુભૂતિ થતી નથી. હું શાંતિની શોધમાં નીકળ્યો અને જ્યારે મેં બીમાર વ્યક્તિની સેવા કરી ત્યારે મને અંતરમાં શાંતિની અનુભૂતિ થઈ. પછી યોગીએ લોકોને માંદાની સેવાનું મહત્વ સમજાવ્યું. ભગવાને શિક્ષાપત્રીમાં પણ લખ્યું ને, રોગાતુર મનુષ્યની જીવન પર્યંત સેવા કરવી. તો એટલે કહે છે કે સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપી અગમ્ય. સેવા ધર્મ એ ખૂબ દુર્લભ છે, બધાયથી સેવા ધર્મનું પાલન થઈ શકતું નથી. પણ જે સેવા ધર્મનો સ્વીકાર કરે એના ઉપર સહેજે સહેજે સેવા ગ્રહણ કરનારના આશીર્વાદ ઉતરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. છેલ્લે કહે છે કે બુદ્ધિથી વિચારી અને કર્મ કરાય તો એ શ્રેષ્ઠ કર્મ, બાહુબળથી કર્મ કરવામાં આવે તો એ મધ્યમ શ્રેણીના કર્મ કહેવાય, જંઘાથી કરેલા કાર્ય અધમ અને કેવળ ભારરૂપ કરેલા કાર્ય અધમમાં અધમ કહેવાય છે. અને પછી કહે છે કે હે રાજા દુર્યોધન, તારો દીકરો શકુની અને મૂર્ખ દુશાસન અને કર્ણ ઉપર તું આ રાજ્યનો ભાર મૂકે છે અને પાછી અપેક્ષા રાખે છે કે હસ્તિનાપુરના રાજ્યમાં ઉન્નતિ આવે, તો ઉન્નતિ કોઈ રીતે આવશે નહીં. મેં જે કહ્યા એમાંથી એકે ગુણ આમાં છે નહીં અને એના હાથમાં રાજ્યની કમાન છે, એટલે ક્યારેય રૂડું થશે નહીં. અને વળી પાછા પાંડવો ઉત્તમ ગુણોથી સંપન્ન છે અને તમે કાકા હોવા છતાં પણ તમારે વિશે પિતા તુલ્ય ભાવ રાખે છે. પિતાનો ભાવ રાખી, પૂજ્ય ભાવ રાખી અને તમારી સાથે નિષ્કપટ ભાવે વર્તે છે. તમારે પણ એના પ્રત્યે ભત્રીજાનો ભાવ ન રાખવો જોઈએ, પણ સગા દીકરાનો ભાવ રાખી અને વર્તવું જોઈએ. પણ વર્તન ધૃતરાષ્ટ્રથી થતું નથી. શું કામ? શું કામ? એના અંતરમાં શું ભાવ છે? ભેદભાવ છે. આ મારા અને આ પાંડુના, એ ભેદભાવ છે એ એને ધૃતરાષ્ટ્રને એકે વિદુરજીની આજ્ઞા માનવા દેતા નથી. બ્રહ્માનંદ સ્વામી કહે છે, બ્રહ્માનંદ કહે વિદુરને બહુત કહ્યો સમજાય, શ્વાન પૂછ કી વક્રતા મિટત ન કોટી ઉપાય.
બ્રહ્માનંદ સ્વામી કહે છે, વિદુરજીના અથાગ પ્રયત્નો નિષ્ફળ સાબિત થયા, કારણ કે સામે શ્રોતા હતા એ કેવા હતા? કુપાત્ર હતા. કેવા કુપાત્ર? કૂતરાની પૂંછડી જેવા. શ્વાન પૂંછ કી વક્રતા મિટત ન કોટી ઉપાય. જેવી રીતે કૂતરાની પૂંછડી આપણે ગમે તેટલા પ્રયત્ન કરીએ, ગમે તેટલા ઉપાયો કરીએ વાંકીમાંથી સીધી કરવાનો, ડૉક્ટરને બતાવીએ કે ભાઈ મારું આ કૂતરું બહુ મને વાલું છે, એની પૂંછડી મારે સીધી કરવી છે, ડૉક્ટર હા પાડે? હા પાડે નહીં. ગમે તેટલા વર્ષોનો અનુભવી ડોક્ટર હોય ને એ ના પાડી દે કે ભાઈ આમાં કાંઈ થાય એવું નથી. એમ ધૃતરાષ્ટ્ર જેવા જીવ હોય એને કરોડો સાચા કલ્યાણના ઉપાય સમજાવવામાં આવે છતાં પણ એના જીવનમાં અણુમાત્ર પણ પરિવર્તન આવતું નથી. પણ આપણે તો બધાએ સુજ્ઞ શ્રોતાઓ છીએ. કથામાં જે કંઈ પણ સારું આવ્યું હોય, જિંદગીમાં જે કંઈ પણ સુધારો કરવા જેવું લાગ્યું હોય, એ બધું જ લેવા જેવું છે. કારણ કે આ નીતિશાસ્ત્ર છે. કળિયુગમાં લોકોને નીતિ ગમતી નથી, અનીતિ, દુરાચાર, પાપાચાર, ભ્રષ્ટાચારના માર્ગે ચાલવું ગમે છે. પણ ભગવાને, સ્વામિનારાયણ ભગવાને સંપ્રદાયના આશ્રિતો માટે આ એક આદર્શ નીતિ ગ્રંથ આપણને આપ્યો છે. એ પ્રમાણે ચાલીએ તો આપણું પ્રેય અને શ્રેય બંને થાય એવું છે. બધા જ ભક્તજનોએ, બહેનો ભાઈઓએ ખૂબ સારી તન મન ધનથી ધનુર્માસ દરમિયાન સેવા કરી અને આ ઉત્સવ આખો ધનુર્માસનો આપણો શાંતિપૂર્ણ પૂર્ણ થઈ ગયો. તો એમાં પણ ભગવાનની અને ગુરુવર્યની, આચાર્ય મહારાજશ્રીની અસીમ કૃપા છે. તો વિશેષ હવે સમય નથી લેવો. ભગવાનના ચરણોમાં કથા શ્રવણનું ફળ આપણે અર્પણ કરી દઈએ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા કરોમિ યદ્યત સકલાં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ, નારાયણાયેતિ સમર્પયામિ. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજના પરમ પવિત્ર દિવસે ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમામ ભક્તજનોના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે સદ્ગુણો દિન દિન પ્રત્યે અભિવૃદ્ધિને પામે અને આ લોકમાં પણ બધાય ભક્તોના શુભ મનોરથો ભગવાન પૂરા કરે એવી આજના પવિત્ર દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બે મિનિટ ધૂન કરી અને પછી આપણે અહીંયાથી પ્રસાદ લઈ અને વિદાય લઈશું. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય. બસ ને બાકી જોડી પર્વનું તો કહી દીધું છે કે અત્યારે સવારે જલાલપોર વેજલપુર વિસ્તાર લેવાનો છે અને બપોર પછી આપણે Italva અને જમાલપોર વિસ્તાર લેવાનો છે.